આક્ષેપે સંદીપ મધુકર ખોપકર તત્કાલીન મદદનીશ પુસ્તક શાસ્ત્રી વર્ગ બે તરીકે નવસારી વિભાગમાં ફરજ બજાવતા હતા તેઓ હાલમાં નિવૃત્ત છે અને વડોદરાના માંજરપુર વિસ્તારમાં પી ઇકોતેર આમ્રપાલી સોસાયટીમાં રહે છે એસીબીની તપાસમાં જણાયું છે કે સંદીપ ખોપકરે પહેલી જાન્યુઆરી બે હજાર નવ થી ત્રીસ નવેમ્બર બે હજાર અઢાર સુધીના પોતાના રાજ્ય સેવક તરીકેના કાર્યકાળ દરમિયાન જાહેર સેવક તરીકે મળેલ સત્તાનો દુરુપયોગ કર્યો હતો

દિલ્હી સુરતના આસિસ્ટન્ટ ડાયરેક્ટર આર આર ચૌધરીએ જણાવ્યું હતું કે આ મિલકત તેમની કાયદેસરની કુલ આવક કરતાં 62.13% જેટલી વધુ છે જેની રકમ 1 કરોડ 2 લાખ 46949 થાય છે સરકાર તરફથી પીડી રાઠવા પોલીસ ઇન્સ્પેક્ટર નવસારી એસીબી પોલીસ સ્ટેશન દ્વારા ફરિયાદ दाखल કરવામાં આવી હતી એસીબી દ્વારા આક્ષેપિત સંદીપ મધુકર ખોકરની 24 નવેમ્બરના રોજ ધરપકડ કરવામાં આવી છે